ગુજરાતભરમાં દારૂડિયાઓને પકડવા માટે પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવતી હોય છે, પણ અત્યારે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે સામાન્ય લોકો કરતાં પહેલાં દારૂ પીધેલા પોલીસ કર્મીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવ કરવાની જરૂર પડે. અમદાવાદમાં નશાની હાલતમાં પોલીસકર્મી ભાન ભૂલ્યા અને અકસ્માત સર્જ્યો છે. જોકે સ્થાનિકોએ તેને ઝડપી પાડ્યો અને ત્યારબાદ પોલીસ સ્ટેશન સુધી આ મામલો પહોંચ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં અનેક જગ્યા પર પોલીસકર્મીઓ દારૂ ઢીંચીને ભાન ભૂલી રહ્યા હોય તેવી ઘટનાઓ સતત સામે આવી રહી છે. ત્યારે આવી એક વધુ ઘટના અમદાવાદમાં સામે આવી છે. અમદાવાદના Vishala સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરની મોડી રાત્રે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે પૂરપાટ ઝડપે આવીને રિક્ષાને ટક્કર મારી હતી, જેના કારણે રિક્ષા પલટી જતા જે રિક્ષા ચાલક છે તે ઈજાગ્રસ્ત થયો હતો અને અકસ્માત બાદ લોકોનું ટોળું ત્યાં ભેગું થઈ ગયું અને રિક્ષા ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જ્યારે આ અકસ્માત કરનાર પોલીસકર્મીને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તે પોલીસકર્મીને પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો. આ અકસ્માતમાં કાર ચાલક પોલીસકર્મી હોવાનું સામે આવ્યું છે. સાથે તેની કારમાંથી બિયરની બોટલ, પોલીસની વર્દી અને કારમાં નંબર પ્લેટ પણ મળી આવી છે. પોલીસકર્મી નશાની હાલતમાં હોવાનું સ્થાનિકોનો આક્ષેપ છે. સમગ્ર મામલે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસમાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને હવે તપાસ શરૂ પણ કરવામાં આવી છે.
કયા પોલીસ સ્ટેશન હતી? एरिया एरिया I card I card पूरा है।
પોલીસ સ્ટેશનથી.
બાપુનગર.
बापूनगर में बंदोबस्त में आया था।
ये भाई फुल पियली थे बराबर। इन्होंने यहाँ इतनी गाड़ी इनकी बहुत फास्ट थी, डायरेक्ट रिक्शा वाला टर्निंग मारता था। ये भाई ने जो रिक्शा को उड़ाया ना तो सीधा रिक्शा आगे गई। ये भाई का हमने दरवाजा खोला ना तो बियर वियर सब था। ये भाई भी अभी भी पिए ले ही है।
हाँ चल, ओके, एक मिनट, दो मिनट में वीडियो ले।
दो मिनट, दो मिनट।
ખસી જા.
પોલીસ સ્ટેશન કયું છે? કયા પોલીસ સ્ટેશન છે?
બાપુનગર.
કયા પોલીસ સ્ટેશન છે?
તો કયા પોલીસ સ્ટેશન છે?
कंट्रोल बोलते हैं, बापूनगर कंट्रोल में बैठा हूँ बोलते हैं। ये अंदर।
बोतल के साथ वाली वीडियो भी हो।
चलो भाई, चलो।
ए अड़िया, ए अड़िया,
ચાલો ચાલો, બે હરજો. કેટલા લોકોને ઇન્જર કર્યા છે?
कोई की जान जान माल को नुकसान है उसको इंसाफ दिलाइयो।
હા, ચાલો ચાલો, બે જાઓ અંદર.
कि कोई भी चीज कोई ने ली नहीं है, इसका मोबाइल वोबाइल सब इसके पास ही है, बराबर?
सब चीज है उसके पास ही
इसके पास है एरिया। कल उठ के कोई भी चीज का कोई भी पब्लिक
ભાઈ, પોલીસની હાજરીમાં એમને સોંપ્યા છે, બરોબર?
सब राजी खुशी सौंपा है, इसका मोबाइल वोबाइल सब इसके पास है। कोई भी चीज कोई पब्लिक पास नहीं है।
ચલો ચલો,
ना कोई पब्लिक ने हाथ चालाकी करी है।
અકસ્માત કરનાર પોલીસ કર્મચારી પ્રકાશ રબારી હોવાનું સામે આવ્યું હતું, જે વટવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. અકસ્માત કરનાર પોલીસ કર્મચારીની ગાડીમાંથી પોલીસની વર્દી, બિયરની બોટલ અને નંબર પ્લેટ પણ મળી આવી છે અને પોલીસકર્મી દારૂ પીધેલી હાલતમાં હોવાનો આસપાસના લોકોનો આક્ષેપ છે. હાલ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા આ મામલે અકસ્માત કરનાર પોલીસ કર્મચારી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ કર્મચારી દારૂ પીધેલો હાલતમાં હતો કે નહીં તેને લઈને હાલ મેડિકલ રિપોર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.